કરે. પરમેશ્વર, તમે તમારો આભાર માની તમારી સ્તુતિ ધન્યવાદ કરે પિતા. આ સમય તમારા હાથમાં સોંપાય છે. માન, મહિમા અને ગૌરવ તમને આપે છે. અમે રાજાઓના રાજા છો, પ્રભુના પ્રભુ છો, એવા પરાક્રમી દેવ, ધન્ય તથા એકલો સ્વામી, અમે તમારો આભાર માન પિતા. જેવા છે તમારા હાથમાં સોંપાય છે. માન મહિમા તમને આપે છે. પવિત્ર આત્મા તમારી સાથે બોલો, વાતને વાર કરો. વચન આપનાર, વચન સાંભળનાર સર્વ પ્રભુ ઈસુના નામમાં આશીર્વાદિત થાય. ધન્યવાદ, ધન્યવાદ, પ્રભુ ઈસુના નામમાં આમેન. નાના ગીત દ્વારા આપણે પ્રભુનો આભાર માનીએ. धन्यवाद हो, धन्यवाद हो, यीशु मसीह का धन्यवाद हो, धन्यवाद हो, धन्यवाद हो, यीशु मसीह का धन्यवाद हो, क्योंकि वो महान है, बड़ा कृपालु है, उसने मुझे पापों से छुपाया है। धन्यवाद हो, धन्यवाद हो, यीशु मसीह में धन्यवाद हो। यीशु प्रभु है, यीशु प्रभु है, मेरे दिल में आज यीशु प्रभु है। धन्यवाद हो, धन्यवाद हो, यीशु मसीह का धन्यवाद हो। दिल मेरा विश्वास करे और जीभ अंगीकार करे, अनंत जीवन उसने मुझे दिया है। दिल मेरा विश्वास करे और जीभ अंगीकार करे, अनंत जीवन उसने मुझे दिया है। धन्यवाद हो, धन्यवाद हो, यीशु मसीह का धन्यवाद हो. પ્યારો, આપણે જે વચન આપણે લઈ રહ્યા છીએ એ વચન પ્રમાણે ગીત બીજું ગાવા માંગુ છું, નાનો chorus. Hallelujah. Thank you, Lord. Thank you, Jesus. खुल जाएगी किताबें, तब भी हिसाब होगा। इंसाफ का तराजू यीशु के हाथ होगा। खुल जाएगी किताबें, तू जो कर रहा है यीशु वो देखता है। तू जो कर रहा है यीशु वो देखता है। हर पल का तुझको इंसाफ, हर पल का तुझको इंसाफ देना हिसाब होगा। इंसाफ का तराजू यीशु के हाथ होगा। खुल जाएगी किताबें, तब भी हिसाब होगा। इंसाफ का तराजू यीशु के हाथ होगा, खुल जाएगी किताबें। આપણે વચન તરફ જતા વાલાઓ, આજે પ્રભુના સિંહાસન પાસે પ્રકટીકરણ 20મા અધ્યાયમાં લખવામાં આવ્યું છે, પણ નાના મોટા સર્વએ મરણ પછી જ્યારે આપણે પ્રભુની પાસે જઈએ છીએ, વચન હું જોઈ લઉં છું વાલાઓ. પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ. લખ્યું છે 20મા અધ્યાયમાં કે પછી મેં એક શ્વેત રાજસન જોયું, તેના પર એક જણને બિરાજમાન થયેલા જોયા. તેમની સમક્ષથી પૃથ્વી આકાશ નાસી ગયા, તેમનું કોઈ સ્થાન રહ્યું નહીં. પછી મેં મરણ પામેલા નાના મોટા સર્વ ઈશ્વરની સમક્ષ ઉભા રહેલા જોયા અને ત્યાં પુસ્તકો ઉઘાડવામાં આવ્યા. વળી જીવનનું પુસ્તક પણ ઉઘાડવામાં આવ્યું. તે પુસ્તકો લખ્યા પ્રમાણે મરણ પામેલ દરેકનો ન્યાય તેના કૃત્યો તેની કરણી પ્રમાણે કરવામાં આવ્યો. સમુદ્ર, પૃથ્વી તથા પાતાળ પોતપોતાના વિસ્તારમાંથી મરણ પામેલાઓના દેહ આપી દીધા. પ્રત્યેકનો ન્યાય તેઓના કૃત્ય પ્રમાણે કરવામાં આવ્યો. પછી મરણ અને નરકને અગ્નિની ખાઈમાં નાખવામાં આવ્યા. તે જ બીજું મરણ છે. જે કોઈનું નામ જીવનના પુસ્તકમાં નોંધેલું મળી આવ્યું નહીં, તેને પ્રત્યેકને અગ્નિની ખાઈમાં નાખવામાં આવ્યો. એ જ બીજું મરણ છે વાલાઓ. પ્રભુના આભાર એટલા માટે ગીત ગાયું, "खुल जाएगी किताबें, तब भी हिसाब होगा." હાલેલુયા. પ્રભુના આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ. માન, મહિમા અને ગૌરવ પ્રભુને જ મળે વાલાઓ. હાલેલુયા. વચન દ્વારા પ્રભુ ખરેખર તમને એ કૃપા આપે અને તમે ખરેખર વાલાઓ, જો ખ્રિસ્તી હોતા હોય, ખ્રિસ્તી હશો તમે, બિન ખ્રિસ્તી પણ તમે હશો, સેવક તમે હશો, સેવા કરતા હશો ચર્ચોમાં કે પોતાનું ચર્ચ લઈને સેવા કરતા હોય, ઇવાન્જલિસ્ટ તરીકે કામ, તમે મિશનરી તરીકે કામ કરતા હોય, કોઈ પણ તમે હાલતમાં હોય કે તમે સારી નોકરી હોય કે ખાસ મજૂરી જેવું કામ કરતા હોય તો પણ શું થઈ ગયું વાલાઓ? જો આપણે ઉદ્ધાર પામેલા છે. આ બધા વચનો કોની માટે છે? જે ઉદ્ધાર પામે છે પાપોથી પાછા ફરીને પાણીમાંના બાપ્તિસ્મા દ્વારા આપણા પાપની માફી થાય મળે છે અને પવિત્ર આત્માનું દાન મળે છે. પાપની માફી મળે ત્યારે વાલાઓ પવિત્ર આત્માનું દાન મળે છે. જેમ પિતરે પહેલો જ બોધ કર્યો હતો, પ્રેરિતના કૃત્ય બીજો અધ્યાય અને 38મી કલમ તમે વાંચી લેજો, એમાં લખવામાં આવ્યું છે વાલાઓ. પણ આજે મને એકદમ વચન આ યાદ આવ્યું, રોમનો પત્ર 14મો અધ્યાય અને 10 અને 11 કલમ વાંચી લઉં છું તમારે આગળ. તમારા ભાઈની ટીકા કરવાનો કે તેને હલકો ગણવાનો તમને કોઈ અધિકાર નથી. યાદ રાખો, આ પણ પ્રત્યેકને એક દિવસ ઈશ્વરના ન્યાયાસન સમક્ષ ઊભું રહેવાનું છે. કેમ કે શાસ્ત્રમાં લખેલું છે કે પ્રભુ કહે છે, દરેક ઘૂંટણ મારી આગળ નમશે, દરેક જીભ કબૂલ કરશે કે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે. અને આ પણ, હા, આ પણ સર્વ પ્રત્યેકે દરેકને ઈશ્વર સમક્ષ પોતાનો હિસાબ આપવો પડશે વાલાઓ. દરેકને પોતાનો હિસાબ આપવો પડશે. જોયું, જેમ મેં ગીત ગાયું તેમ આજે, અને એનું વચન પણ એક છે, 1 મિનિટ, માથ્થીની સુવાર્તા અને એનો અધ્યાય છે વાલાઓ, 5મો અધ્યાય અને એની 26મી કલમ પણ હું તમને બતાવી દઉં છું. હાલેલુયા. માથ્થીની સુવાર્તા 5મો અધ્યાય અને 26મી કલમ શું કહે છે આપણને? હું તમને સાચે જ કહું છું કે દંડાજ્ઞા પૂરેપૂરી ચૂકવાઈ જાય ત્યાં સુધી તમારે છુટકારો મળશે નહીં વાલો. દંડ આજ્ઞા કઈ? શરીરમાં જે કરેલા પાપ, શરીરમાં જે કરેલા પાપ છે તે દંડ આજ્ઞા છે વાલાઓ. એ પણ એનો હિસાબ તમારે આપવો પડશે, પ્રભુનું વચન કહે છે. આપણે ઘણા લોકો કેટલા વર્ષોના વર્ષો સુધી લકવાગ્રસ્ત થઈ ગયેલા હોય તો પથારીમાં એમને પડી રહેવું પડતું હોય. કોઈ ઘણી વખત કોઈ મદદ કરનાર, સેવા કરનાર નથી હોતું. ઘણી જગ્યાએ સેવા કરનારા હોય છે, ચાલો, પણ વાલા એમને દમણી ચૂકવવી પડતી શરીરમાં રહેલા કરેલા પાપના માટે. એવા ઘણાના એવા વાલો આપણે જોઈએ છીએ, એક્ઝામ્પલો જોઈએ છીએ. તો શું આપણે શરીરમાં પાપ કરીએ છીએ તો શું દમણી ચૂકવવી નહીં પડે? ચોક્કસ ચૂકવવી પડશે વાલા. કંઈક માથી 5:26માં ક્લિયર લખ્યું છે. એટલે આજે આપણે દમણી ચૂકવવી પડે વાલાઓ. તો આપણે ખરેખર જો પ્રભુની આગળ આપણે આવી જઈશું, એટલે હજીકલમાં લખવામાં આવ્યું છે, જો તું પહેલાં તું સારા કામ કરે છે, પણ જો તું પાછળથી પાપમાં તું પડી ગયો અને પાપી થઈ ગયો, તો એ આગળના કામ તને યાદ કરવામાં નહીં આવે, પણ પાપની સજા તને મળશે, એવું લખવામાં આવ્યું છે. હજી કે 18મા અધ્યાયમાં તમે વાંચો, એમાં વચન લખ્યું છે. અને આગળ તમે ખરાબ કામ કર્યા, પણ જો તમે પ્રભુની પાસે નજીકમાં, પ્રભુની નજીકમાં આવશો, પાપથી પાછા ફરશો, તો પ્રભુ તમને કહે છે પહેલાં આગળના કામ પણ યાદ નહીં કરે ખરાબ કામ, પણ પ્રભુ તમને બચાવી લેશે, તમે બચી જશો વાલા. આ 18મા અધ્યાયમાં હજીકલમાં તમે વાંચી લેજો. તમે વાંચીને વાલાઓ ખરેખર એ પ્રમાણે તમારું જીવન પ્રભુને સમર્પણ કરો. એટલે આપણે દમણી માણસ માત્રને શરીરમાં રહેલા જે પાપ છે, શરીરમાં રહેલા અપરાધો છે, એની દમણી ચૂકવવી પડશે. જો તમે પાપથી પાછા નથી ફર્યા, તમે ખાલી નામના છો ખ્રિસ્તી, કે પછી હિન્દુમાં ધર્મમાં આપણે છે, ધર્મ કોઈ બચાવતો નથી, ખ્રિસ્તી ધર્મ કોઈ બચાવતો નથી, પણ ઈસુ પ્રભુ પોતે માનવ બનીને, એ પરમેશ્વર સૃષ્ટિ બનાવનારા પોતે માનવ બનીને આ દુનિયા પર આવ્યા અને માનવના માટે પોતાનો વધસ્તંભ પર પ્રાણ આપ્યો અને એના મૃત્યુ દ્વારા, એ સજીવન થઈને ઉઠ્યા દ્વારા આપણને પ્રભુ જીવન આપે છે. એટલા માટે બાઇબલ કહે છે કે દેવે જગત પર એટલો પ્રેમ કર્યો, પોતાનો એકને પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આપ્યો. એ સારું કે જે કોઈ તેની પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. ઈસુમાં અનંત જીવન છે. કોઈ ભગવાનોમાં, કોઈ દેવદેવીમાં અનંત જીવન નથી, કેમ કે કોઈના માટે એમણે પાપનું દેવું ચૂક્યું નથી, ફક્ત ઈસુએ જ. એટલા માટે પહેલો કરંથી, બીજો કરંથી પાંચમા 21મી કલમ કહે છે, 21મી કલમ, કે આપણા પાપોનો ભાર, આપણા પાપ એણે લઈ લીધા છે, એના માથે મૂકવામાં આવ્યા છે. એવી રીતે યશાયા 53માં પણ એ જ કલમ છે કે આપણા પાપનો બોજો પ્રભુ ઈસુ ખ્રિસ્તે લઈ લીધો છે. આદમ પિતાએ જે પાપ કર્યું, અનાજ્ઞાકિતપણાનું પાપ કર્યું, પ્રભુની આજ્ઞા ન પાળી અને પાપનો પ્રવેશ આજે માનવ જાતમાં છે વાલાઓ. આપણે માના પેટના ગર્ભમાંથી પાપમાં જન્મ પામીએ છીએ. પાપ એટલે શું? સ્વભાવનું પાપ. ત્યાર પછી બાળકો મોટું થાય પછી થોડુંક કંઈક પાપ કરતું થઈ જાય, કંઈક ભૂલ કરતું થઈ જાય, પછી વારંવાર ભૂલ કરે અને પછી એમાંથી ઘણી વખતે બહુ ભયંકર એનો આપણને વાલાઓ રિઝલ્ટ મળે છે. બાળકો બાળકો બધા ભટકાઈ જાય છે અને ખરાબ કામ કરતા થઈ જાય છે, દારૂ પીતા થઈ જાય છે, વ્યભિચાર કરતા થઈ જાય છે. આ બધા પાપમાં માણસ જે છે, ઈર્ષા દેખાનું પાપ તો વાલા માણસમાં નીકળતું નથી. જો તમે પ્રભુને આધીન છો, પ્રભુની સેવા કરો છો, પ્રભુની ઈસુની પાછળ ચાલો છો, ઉદ્ધાર પામેલા છો, તો ઈર્ષ્યા, દેખાય અને જૂઠ આપણા જીવનમાં બિલકુલ ના હોવું જોઈએ વાલાઓ. એફેસી ચોથો અધ્યાય 30 ને 31 કલમ વાંચજો. એમાં પણ શું લખવામાં આવ્યું છે? દરેક પ્રકારની કડવાશને, ખુન્નસને, ક્રોધને, ઘોંઘાટને, ખટપટ તમારાથી દૂર કરો, એવું લખવામાં આવ્યું છે વાલાઓ. અને બીજો કરિંથી પાંચમો અધ્યાય 10મી કલમમાં લખવામાં આવી છે, પણ તમારી આગળ હું વાંચી લઉં છું બીજો કરિંથી અને એનો અધ્યાય છે વાલાઓ. હાલેલુયા, પ્રેઝ the lord. પાંચમો અધ્યાય 10મી કલમ શું લખે છે આગળ? 10મી કલમ કહે છે આગળ, કેમ કે આપણા ન્યાય કરવામાં આવે તે માટે આપણે બધાએ ખ્રિસ્તની સમક્ષ ઊભા રહેવું પડશે અને આપણા જીવના તેમની સમક્ષ ખુલ્લા મુકાશે, જીવનો ખુલ્લા મુકાશે, આપણા જીવનો ખુલ્લા મુકાશે. દરેક પોતાના માનવી શરીરમાં રહી જે ભલા કે ભૂંડા કામ કર્યા છે તે પ્રમાણે તેનો બદલો મળશે. જોયું? હાલેલુયા. અને એ જ વચન તમે જુઓ, પાંચમા અધ્યાયમાં લખવામાં આવ્યું છે. પાંચમો અધ્યાય, યોહાનની સુવાર્તા પાંચમો અધ્યાય, અને એમાં પણ લખવામાં આવ્યું છે વાલા. 29 કલમ, એક જ કલમ વાંચી લઈશ, તમે વાંચી લેજો. 25થી વાંચશો તમને ખબર પડશે. 29 કલમ કહે છે આગળ, અને સજીવન થશે, જેઓ સારા કામ કર્યા છે તેઓ અનંત જીવન માટે, અને જે ભૂંડાઈ કામ કર્યા છે તે સજા પામવા માટે ઉઠશે, ઉઠીને આવવું પડશે વાલાઓ. ક્યાંથી? કબરમાંથી. એટલે ખરેખર પ્રભુનો આપણે આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. આપણે બધાને હિસાબ આપવો પડશે, જેમ મેં ગીત ગાયું તે. તો શું આજે આપણે સરી મરીને પાપ કર્યા જ કરીએ વાલાઓ? ના. પ્રભુ ઈસુ તમને માફ કરે છે, પ્રભુ ઈસુ તમને પ્રેમ કરે છે, પ્રભુ ઈસુ તમને બોલાવે છે વાલાઓ. પ્રભુ ઈસુ પાસે ખ્રિસ્તી હોય કે બિન ખ્રિસ્તી, ખ્રિસ્તી બનાવવા માટે નથી આ પ્રભુ ઈસુ બોલાવતો. પ્રભુ ઈસુ આવે આ દુનિયામાં ખ્રિસ્તી ધર્મ નહીં સ્થાપ્યો, કોઈ ધર્મ નહીં સ્થાપ્યો. ધર્મ કોઈ બચાવી શકતો નથી. પ્રભુ ઈસુનું બલિદાન છે આપણને બચાવે છે વાલા. પાપોની માફી પામીને દેવના રાજ્યમાં જઈ શકે છે અને દેવના પરમેશ્વર પિતાના બાળકો બની શકે છે વાલાઓ. હાલેલુયા. પ્રભુના આપણે પુષ્કળ આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. અને એક વચન લખ્યું છે, રોમના પત્ર ફરી વાંચું છું, એક 14મો અધ્યાય અને એની કલમ લખી છે વાલાઓ, 17મી કલમ. હાલેલુયા. ખ્રિસ્તી વ્યક્તિને માટે શું ખાવું કે પીવું તે મહત્વ નથી, પણ પવિત્ર આત્મા તરફથી મળતા આનંદ, ભલાઈ, શાંતિ પવિત્ર આત્મા તરફથી મળતા ભલાઈ, શાંતિ અને આનંદ વિશેષ મહત્વના છે વાલાઓ. હાલેલુયા. અને આગળ 18મી કલમ, આ બાબતોમાં જો તમે ખ્રિસ્તનું પ્રભુ ખ્રિસ્તની સેવા કરો છો તો ઈશ્વર પરમેશ્વર તમારાથી આનંદ પામશે અને લોકો પણ એક કામથી રાજી થશે. હાલેલુયા. લોકોના આગળ તમે માન્ય થશો વાલા. પ્રભુનું વચન છે ખ્રિસ્તી જીવન માટે, ખ્રિસ્તી સેવકો માટે દેવનું રાજ્ય ખાવા પીવામાં નથી, પણ કે ન્યાયપણું અને શાંતિ અને પવિત્ર આત્માથી મળતો આનંદ એવમાં છે વાલાઓ. એટલે આપણે આનંદ કરનારા બનીએ, પવિત્ર આત્મા આનંદ કરનારા બનીએ, પોતાનું જીવન સંવારીએ વાલાઓ, પોતાનું જીવન શુદ્ધ બનાવીએ અને પવિત્ર આત્માને આપણે આનંદમાં જીવી શકીએ. કેમ કે આપણે બધાને હિસાબ આપવો પડશે. જેમ કે આપણે મેં વાંચ્યું માથી 5:26 કલમ પ્રમાણે, રોમનો પત્ર 10મો અધ્યાય, સોરી 14મો અધ્યાય 10 ને 11 કલમ પ્રમાણે, અને બીજો કરિંથી 5:10 કલમ પ્રમાણે, 5મો અધ્યાય યોહાનની સુવાર્તા એમાં 29 કલમ પ્રમાણે, અને છેલ્લી કલમ 10મો રોમનો પત્ર 10મો સોરી 17 સોરી 14મો અધ્યાય 17 કલમ પ્રમાણે, અને પ્રકટીકરણ 20મો અધ્યાય 11થી 15 સુધી તમે વાંચો, એમાં વચનો લખ્યા છે વાલાઓ. એટલે આપણે બધા પ્રભુની આધીનતામાં આવીએ, પ્રભુને જીવન સમર્પણ કરીએ અને પ્રભુને ગમતી બાબતો આપણે કરીએ અને પવિત્ર આત્મા આનંદમાં જીવીએ વાલાઓ. પ્રભુ તમને આ વચન દ્વારા પુષ્કળ આશીર્વાદ કરો. પ્રભુ તમને આશીર્વાદ આપે, કેમ કે ઈસુ બહુ જલ્દી આવી રહ્યા છે અને આપણે બધા તૈયાર થઈએ. God bless you, God bless you. Maranatha. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપે. હાલેલુયા.